હેલો મિત્રો, ઘણા બધા લોકોના મનમાં પ્રશ્નો હશે કે LLB પૂર્ણ થઈ ગયું છે અને બાર કાઉન્સિલનું પ્રેક્ટિસ માટેનું લાયસન્સ પણ આવી ગયું છે, તો શું તે લોકો પ્રેક્ટિસની સાથે સાથે નોકરી કે ધંધો કરી શકે? અને ઘણા લોકોને નોકરી પણ મળી ગઈ હશે, તો શું તેઓ નોકરીની સાથે સાથે પ્રેક્ટિસ કરી શકે ખરી? યા પછી પ્રેક્ટિસની સાથે શું તમે ધંધો કરી શકો ખરી? તો આજે આપણે બધા જ પ્રશ્નોના જવાબ વિસ્તારથી આપવાના છીએ, તો વિડીયોને અંત સુધી જુઓ અને જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, જો તમે એઆઈબીઈની પરીક્ષા પાસ કરી દીધી છે અને તમને સર્ટિફિકેટ ઓફ પ્રેક્ટિસ મળી ગયું છે અને તમે કોર્ટમાં પ્રેક્ટિસ કરો છો, તો તમે કઈ કઈ વસ્તુ નથી કરી શકતા એ જોઈએ. એક, નોકરી. તો મિત્રો, તમે કોર્ટમાં પ્રેક્ટિસ કરવાની સાથે સાથે બીજી કોઈ પણ નોકરી નથી કરી શકતા. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા જે નોકરી કરવાની પરવાનગી આપેલ છે એના સિવાય તમે બીજી કોઈ પણ નોકરી નથી કરી શકતા. બે, બિઝનેસ યા ધંધો. મિત્રો, તમે કોર્ટમાં પ્રેક્ટિસની સાથે સાથે બીજો કોઈ પણ બિઝનેસ એટલે કે ધંધો નથી કરી શકતા, પરંતુ હા, તે કોઈ બિઝનેસના સાયલન્ટ પાર્ટનર થઈ શકે છે. પરંતુ મિત્રો, જો તમારે કોઈ નોકરી કરવી હોય યા પછી તમારે કોઈ વ્યવસાય કરવો હોય તો એ કરવા માટે તમારે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા પાસેથી NOC એટલે કે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ મેળવવાનું રહેશે. જો બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા તમને નોકરી કે બિઝનેસ કરવા માટે NOC આપે છે તો તમે પ્રેક્ટિસની સાથે સાથે નોકરી કે બિઝનેસ પણ કરી શકો છો. હવે જોઈએ તમે કોર્ટમાં પ્રેક્ટિસ કરવાની સાથે સાથે શું શું કરી શકો છો. એક, સ્ટડી કે અભ્યાસ. હા મિત્રો, તમે પ્રેક્ટિસની સાથે સાથે LLM અને PhD બંને કરી શકો છો. એટલે કે તમારું LLB પૂર્ણ થઈ ગયું હોય અને તમારું સર્ટિફિકેટ ઓફ પ્રેક્ટિસ પણ આવી ગયું હોય તો તમે કોર્ટમાં પ્રેક્ટિસ પણ કરતા હો અને તમે આગળ અભ્યાસ કરવા માંગતા હો તો તમે આગળ અભ્યાસ પણ કરી શકો છો. બે, ટીચિંગ એટલે કે ભણાવવું. જી હા મિત્રો, તમે શૈક્ષણિક સંસ્થાઓમાં ભણાવી પણ શકો છો. એટલે કે તમે કોર્ટમાં પ્રેક્ટિસ કરવાની સાથે સાથે શૈક્ષણિક સંસ્થાઓમાં ભણાવી પણ શકો છો. પણ એમાં બી જે 3 કલાકનો ટાઈમ ફ્રેમ આપવામાં આવેલ છે એ ના તૂટવો જોઈએ, એટલે કે તમે એટલા સમય માટે જ ભણાવી શકો છો. ત્રણ, કન્ટેન્ટ ક્રિએટર. મિત્રો, આજકાલ લોકો આ પ્રોફેશનમાં ઘણા મોટા પ્રમાણમાં આવી રહ્યા છે. લોકોને બસ ફેમસ જ થવું છે. તો મિત્રો, તમે કોર્ટમાં પ્રેક્ટિસની સાથે સાથે કન્ટેન્ટ ક્રિએટર પણ બની શકો છો અને કન્ટેન્ટ બનાવી શકો છો. એટલે કે મિત્રો, ઇન્ડિયામાં એડવોકેટ જે છે એ ફૂલ ટાઈમ રોજગાર સિવાય ઘણી બધી વસ્તુ કરી શકે છે, જેવી કે સંસદીય બિલ રિવ્યૂ કરવું, પ્રશ્નપત્ર સેટ કરવું, કાનૂની પુસ્તકો એડિટ કરવા, શૈક્ષણિક સંસ્થાઓમાં ભણાવવું. આ દરેક વસ્તુ એક એડવોકેટ બાર કાઉન્સિલમાંથી સર્ટિફિકેટ ઓફ પ્રેક્ટિસ મેળવ્યા પછી પણ કરી શકે છે. અને મિત્રો, બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા જે બિઝનેસ કે જોબ કરવાની ના પાડવામાં આવી છે, જો કોઈ એડવોકેટ એ જોબ કે બિઝનેસ કરતો પકડાઈ જાય છે તો એનું લાયસન્સ રદ પણ કરવામાં આવી શકે છે. તો મિત્રો, આ વિડીયોને તમને જો સારો લાગ્યો છે તો વિડીયોને લાઇક કરો, વધારેમાં વધારે શેર કરો અને જો તમને કોઈ ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.